નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના 20 મોટા સમાચારો. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટ શુક્રવારે લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. ત્યારે ગઈકાલે જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે અનંત રાધિકાનું વેડિંગ રિસેપ્શન હતું, જેમાં વડાપ્રધાન મોદી સહિત દેશ વિદેશથી મહેમાનો પધાર્યા હતા. અનંત રાધિકા પીએમ મોદીને પગે લાગ્યા હતા. પીએમ મોદીએ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા, જેનો વિડીયો પણ હવે સામે આવ્યો છે. 12 જુલાઈએ બિઝનેસમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા છે. નવયુગલને આશીર્વાદ મળે તે માટે અંબાણી પરિવાર તરફથી ગઈકાલે ખાસ શુભ આશીર્વાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બોલિવૂડ, હોલિવૂડના અનેક સેલિબ્રિટીઝ આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. જગતગુરુ શંકરાચાર્ય અને અનેક કથાવાચકો પણ અનંતને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. શુભ આશીર્વાદ કાર્યક્રમમાં દેશ વિદેશના મહાનુભાવોએ હાજરી આપી. ભારતીય ક્રિકેટર સૂર્યકુમાર યાદવ પરિવાર સાથે પહોંચ્યો હતો. આ સિવાય જસપ્રીત બુમરાહ અને તેની પત્ની સંજના પણ આશીર્વાદ સેરેમનીમાં પહોંચ્યા હતા. પૂર્વ ભારતીય ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોની પણ તેની પત્ની સાક્ષી અને પુત્રી જીવા સાથે પહોંચ્યા હતા. આ ઉપરાંત બોલિવૂડ શહેનશાહ અમિતાભ બચ્ચન અનંત રાધિકાને આશીર્વાદ આપવા પહોંચ્યા હતા. તેમજ શાહરૂખ ખાન, તેની પત્ની ગૌરી ખાન અને પુત્રી સુહાના અનંત રાધિકાના શુભ આશીર્વાદ સમારોહમાં હાજરી આપી હતી. અનંત રાધિકાના આશીર્વાદ સમારોહમાં કાજલ અગ્રવાલ તેના પતિ ગૌતમ કિચલુ સાથે ફંક્શનમાં હાજરી આપવા પહોંચી હતી. યોગ ગુરુ બાબા રામદેવ, ભારતની બોક્સિંગ ક્વીન મેરી કોમે પણ ભાગ લીધો હતો. તેની સાથે the great Khali પણ સામેલ થયા હતા. સૈફ અલી ખાનનો પુત્ર ઇબ્રાહિમ અને તેની બહેન સારા અલી ખાન પણ અનંત રાધિકાના શુભ આશીર્વાદ સમારોહમાં હાજરી આપી હતી. શુભ આશીર્વાદ કાર્યક્રમમાં પણ રાજનેતાઓનો જમાવડો જોવા મળ્યો હતો. મહારાષ્ટ્ર સરકારના દિગ્ગજ નેતાઓ, આંધ્રપ્રદેશના સીએમ નાયડુ અને ડેપ્યુટી સીએમ પવન કલ્યાણ, કોંગ્રેસ નેતા કમલનાથ જેવા અનેક દિગ્ગજ નેતાઓ નવયુગલને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. માત્ર ભારત જ નહીં, વિદેશથી પણ નેતાઓ કાર્યક્રમ માટે ખાસ મુંબઈ આવ્યા હતા. બ્રિટનના પૂર્વ પીએમ બોરિસ જોન્સન પણ આવ્યા હતા. દેશમાં લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધને જબરજસ્ત દેખાવ કરતા 400થી વધુ બેઠકો જીતવાનું લક્ષ્ય લઈને ચૂંટણી મેદાનમાં ઉતરેલા ભાજપને 240 બેઠકો સુધી સીમિત કરી દીધો હતો. આ ચૂંટણીઓ પછી માત્ર એક જ મહિનામાં 7 રાજ્યોની 13 વિધાનસભા બેઠકો પર યોજાયેલી ચૂંટણીમાં પણ ઇન્ડિયા ગઠબંધને અભૂતપૂર્વ દેખાવ કરતા 10 બેઠકો જીતી લીધી છે, જ્યારે ભાજપના હાથમાં માત્ર 2 બેઠક આવી છે અને એક બેઠક અપક્ષ ઉમેદવારે જીતી છે. પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પર્વતીય રાજ્યો હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં કમાલ કરી છે, જ્યારે મમતા બેનર્જીના ટીએમસીએ પશ્ચિમ બંગાળમાં ક્લીન સ્વીપ કરી છે.
દેશમાં પશ્ચિમ બંગાળમાં 4 બેઠક, હિમાચલ પ્રદેશમાં 3, ઉત્તરાખંડમાં 2 અને પંજાબ, મધ્યપ્રદેશ, બિહાર તથા તમિલનાડુમાં વિધાનસભામાં એક એક બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. ઇન્ડિયા ગઠબંધનથી વિપરીત ભાજપને માત્ર મધ્યપ્રદેશ અને હિમાચલમાં એક એક બેઠક જીતી હતી. બીજી બાજુ પંજાબમાં આમ આદમી પાર્ટીના ખાતામાં પણ એક બેઠક આવી છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર પેન્સિલવેનિયામાં આયોજિત ચૂંટણી રેલી દરમિયાન ગોળીબાર થતાં આખી દુનિયામાં હડકંપ મચી ગયો છે. પેન્સિલવેનિયાના બટલર ખાતે ફાયરિંગની ઘટના બની હતી. આ મામલે દેશ વિદેશથી હવે પ્રતિક્રિયા આવવા લાગી છે. આ મામલે હવે વડાપ્રધાન મોદી અને રાહુલ ગાંધી જેવા દિગ્ગજ નેતાઓએ પણ પ્રતિક્રિયાઓ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ ઘટના વિશે તેમના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે કહ્યું કે મારા મિત્ર અને પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલાથી હું ચિંતિત છું. આ ઘટનાની આકરી ટીકા કરું છું. રાજકારણ અને લોકતંત્રમાં હિંસાને કોઈ સ્થાન નથી. તેમના જલ્દી સ્વસ્થ થવાની કામના કરું છું. અમારી સંવેદનાઓ અને પ્રાર્થનાઓ મૃતકોના પરિવારજનો અને ઘાયલો તથા અમેરિકન લોકો સાથે છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ઘાતક હુમલાની નિંદા કરી છે. તેમણે કહ્યું છે કે હું અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા ઘાતક હુમલાને લઈને ખૂબ જ ચિંતિત છું. આવા કૃત્યોની સખત નિંદા થવી જોઈએ. હું તેમના ઝડપી અને સંપૂર્ણ સ્વસ્થ થવાની પ્રાર્થના કરું છું. જમ્મુ કાશ્મીરમાં ગમે ત્યારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ શકે છે, જેથી રાજ્યને નવી સરકાર મળશે. આ સ્થિતિ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે મુજબ હવેથી જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલને પણ દિલ્હીના ઉપરાજ્યપાલ જેટલી શક્તિ આપવામાં આવી છે. હવેથી જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ આઈએએસ, આઈપીએસ અધિકારીઓની ટ્રાન્સફર સહિતના મોટાભાગના નિર્ણયો લઈ શકશે. ભવિષ્યમાં રાજ્યનો દરજ્જો પરત મળ્યા બાદ રાજ્ય સરકાર રચાય તો તેવી સ્થિતિમાં ઉપરાજ્યપાલની મંજૂરી વગર સરકાર કોઈ મોટા નિર્ણયો નહીં લઈ શકે. એટલે કે ઉપરાજ્યપાલની શક્તિ રાજ્ય સરકાર કરતાં પણ વધુ હશે. કેન્દ્ર સરકારે કલમ 370 હટાવી ત્યારે જમ્મુ કાશ્મીરનું પુનઃગઠન કર્યું હતું અને તે સમયે જમ્મુ કાશ્મીર પુનર્ગઠન અધિનિયમ 2019 અમલમાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે આ કાયદામાં ફેરફાર કરીને ઉપરાજ્યપાલને વધુ તાકાત આપી દીધી છે, જેને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પણ મંજૂરી આપી દેવાઈ છે. નવા નિયમો 12મી જુલાઈથી પણ અમલમાં કરી દેવામાં આવે છે. નવા નિયમો મુજબ પોલીસ, લોકવ્યવસ્થા, અખિલ ભારતીય સેવા, એન્ટી કરપ્શન બ્યુરોના મામલાઓમાં નાણાં વિભાગની મંજૂરીની જરૂર હોય તેવા કોઈપણ પ્રસ્તાવને મુખ્ય સચિવના માધ્યમથી ઉપરાજ્યપાલ સમક્ષ રજૂ કરવામાં આવશે, એટલે કે તેમની મંજૂરી જરૂરી હશે. આ સાથે જ ઉપરાજ્યપાલને એડવોકેટ જનરલ નિયુક્ત કરવાનો પણ અધિકાર આપવામાં આવ્યો છે.
બિહારના ભાગલપુરમાં કોસીમાં પૂર જેવી સ્થિતિ છે. છેલ્લા 24 કલાકમાં વીજળી પડવાથી મધુબનીમાં 6, ઔરંગાબાદમાં 4 અને પટનામાં 2 લોકોના મોત થયા છે. તેમજ રોહતાસ, ભોજપુર, જહાનાબાદ, સારણ, કૈમૂર, ગોપાલગંજ, લખીસરાય, મધેપુરા અને સુપોલમાં એક એક વ્યક્તિના મોત થયા છે. સીએમ નીતિશ કુમારે મૃતકોના પરિવારને 4-4 લાખ રૂપિયાનું વળતર આપવાનો નિર્દેશ આપ્યો છે. મુખ્યમંત્રીએ લોકોને ખરાબ હવામાનમાં સાવધાની રાખવાની અપીલ કરી છે. વીજળીથી પોતાને બચાવવા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા સમયાંતરે આપવામાં આવેલા સૂચનોનું પાલન કરો. લોકોને ઘરમાં રહેવા અને સુરક્ષિત રહેવા સલાહ આપવામાં આવી છે. રાજસ્થાનની રાજધાની જયપુરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ શિવસિંહ શેખાવત પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. જો કે તેમને ગોળી વાગી ન હતી. ગોળીબાર દરમિયાન શિવસિંહ બચી ગયો હતો. ચાર બદમાશોએ ફાયરિંગ કર્યું હતું. પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લીધા છે. શિવસિંહ શેખાવતને ઘણા સમયથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળી રહી હતી. રાષ્ટ્રીય કરણી સેનાનું કાર્યાલય જયપુરના ચિત્રકૂટ વિસ્તારમાં છે. આ સમગ્ર ઘટના આ ઓફિસમાં જ બની હતી. શ્રી રાજપૂત કરણી સેના અધ્યક્ષ મહિપાલ મકરાણા રાષ્ટ્રીય કરણી સેનાના પ્રમુખ શિવસિંહ શેખાવતના જ કાર્યાલય પર પહોંચ્યા હતા. કહેવાય છે કે સુખદેવસિંહ ગોગામેડીના મૃત્યુ બાદ શિવસિંહ શેખાવત અને મહિપાલ મકરાણા વચ્ચે રાષ્ટ્રીય કરણી સેના પર વર્ચસ્વને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારબાદ મકરાણાએ બીજી પાર્ટી પણ બનાવી લીધી હતી. હાલમાં પોલીસે મહિપાલ મકરાણાની ધરપકડ કરી છે. આસામમાં પૂરને કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં હાલ કોઈ સુધારો થતો દેખાઈ રહ્યો નથી, જેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે શુક્રવાર સુધીમાં રાજ્યના 26 જિલ્લાઓમાં લગભગ 14 લાખ લોકો પ્રભાવિત થયા છે. એક સત્તાવાર અહેવાલમાં આ માહિતી આપવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મપુત્રા સહિત અનેક મોટી નદીઓ રાજ્યના વિવિધ ભાગોમાં ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. આ વર્ષે પૂર, તોફાન અને વીજળી પડવાની ઘટનાઓમાં જીવ ગુમાવનારા લોકોની સંખ્યા 99 પર પહોંચી ગઈ છે. અહેવાલમાં જણાવાયું છે કે 83 મહેસૂલ વર્તુળોમાં 13,99,948 લોકો અને 26 જિલ્લાના 2545 ગામો પ્રભાવિત છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન પૂર્વીય ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ, પૂર્વ અને પશ્ચિમ મધ્યપ્રદેશ, બિહાર, રાજસ્થાન, અરુણાચલ, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદ થયો છે. આ સમયગાળા દરમિયાન છત્તીસગઢ, ગુજરાત પ્રદેશ, તમિલનાડુ અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં અતિશય વરસાદ નોંધાયો હતો. આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળના ગંગા કાંઠા, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદ થયો હતો. દિલ્હી એનસીઆરના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધાયો હતો. કેરળના ત્રણ જિલ્લા કોઝિકોડ, કન્નૂર અને કાસારગોડમાં ભારે વરસાદને કારણે હવામાન વિભાગે અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું હતું.